તો આ રીતે કંઈક હાવ પાટલા ચોખ્ખા થઈ જાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક ફરી નવા વિડીયોમાં. ને આજ તો સવાર સવારમાં આપણા તમામ યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. તો દર્શક મિત્રો, આજે આપણે સવારમાં જ કામ કરવું છે અને આપણી મરચીમાં હવે જે પાટલા છે એમાં ઝીણું ઝીણું ખડ નીકળ્યું નીકળ્યું છે. તો હવે આમાં આપણે હાથી હાલે એવું તો નથી ને અત્યારમાં ઝાકળ પણ ખૂબ આવ્યો છે. ચાલો તમને પેલા સવારનો વ્યૂ તમને બતાવું. તો આ છે કંઈક સવારનો વ્યૂ. તો દર્શક મિત્રો, આ પ્રકારની કંઈક આપણી મરચી છે અને હવે જે આ મરચી મોટી થઈ ગઈ છે એટલે હવે આમાં હાથી હાલે એવું આ નથી. આપણે હાથી પહેલાં જે આ હાર હતી એની વચ્ચે ટ્રેક્ટર રાખ રાખી અને બે કોર રાપડીઓ ચડાવી દેતા એટલે આપણે બેલી જેવું થઈ જતું અને હાંકતા અને આપણું ખડ એમાં પડી જતું એટલે ચોખ્ખું રહેતું. પરંતુ હવે આમાં હાથી હાલે એવું નથી. અને જે આપણા પાટલા તમે જોઈ શકો છો, આ એમાં ઝીણું ઝીણું અત્યારે ખડ ઘણું નીકળી ગયું છે. તો એના માટે હવે આપણે આમ હાથી હાંકીએ તો જે આપણી જે વરસાદ હમણાં ગયો એના કારણે મરચી આ બાજુ આમ થોડીક નમી ગઈ છે, તો આ પાટલામાં પણ હાથી હાલે એવું નથી. અને બીજું પ્રોબ્લેમ એ છે કે જ્યાં પાટલા છે એ અમુક હાંકડા છે, અમુક પોળા પાટલા છે. આ પોળું પાટલું છે, આ હાંકડું પાટલું છે. તો કદાચ પોળા પાટલામાં તો કદાચ હાથી હાલી જાય, પરંતુ જે આ હાંકડા પાટલા છે એમાં હવે હાથી હાલે એવું નથી. ને આમાં આપણે હવે ખડ આ જે ઝીણું ઝીણું તમે જોઈ શકો છો અહીંયા આ રીતનું ઝીણું ઝીણું આખી મરચીમાં આપણે ખડ નીકળ્યું છે. તો હવે એના માટે આપણે છાંટવી છે એક દવા. હવે આમાં આપણે હાથીથી નહીં પરંતુ દવાથી જ આમાં હવે ખડ કંટ્રોલ કરવું જોઈએ. તો હવે આમાં આપણે કઈ દવા છાંટવી છાંટશું એ પણ તમને આગળ વિડીયોમાં બતાવશું. ને અત્યારે આમ જોઈએ તો મરચી તો આમ વરસાદ પછી કંઈક સારી થઈ ગઈ છે અને હવે આપણે ખડની થોડીક કાળજી લઈશું, જેથી કરીને જે ઝીણું ઝીણું ખડ છે એ મોટું ન થાય એના માટે આપણે અગાઉ જ એક લઈ આવ્યા છીએ એના માટે દવા. તો ચાલો હવે કઈ દવા લઈ આવ્યા છે એ પણ હું તમને બતાવું. તો દર્શક મિત્રો, એના માટે આપણે લઈ આવ્યા છીએ આવડી જે તાત્કાલિક એટલે કે ગ્રામોક્જન, અને એની ભેગી નાખીએ છીએ આપણે સ્ટોમ્પ, જેથી કરીને સ્ટોમ્પ ભેગી નાખવાથી જે આપણે નવું ખડ ન ઉગે એના માટે ભેગી સ્ટોમ્પ પણ નાખીએ છીએ. અને આ છે ગ્રામોક્જન, એટલે કે જે તાત્કાલિક ખડ બળી જાય છે એ છે ગ્રામોક્જન. તો અને આપણે જે આ પંપ છે એને આપણે ચડાવ્યા છે આ ટોપા. તો આ રીતે કંઈક આપણે સ્ટોમ્પ ને ગ્રામોક્જન આપણે જે મરચીના પાટલા છે એમાં આજે છાંટવી છે. અને ગ્રામોક્જન વિશે જો તમને વાત કરું તો આપણે એમાં મરચીમાં બીજી કોઈ દવા આપણે નથી છાંટી શકતા ખડ ખડની, કારણ કે જો આપણે બીજી કોઈ દવા છાંટીએ, જો કે એમાં ટરગા સુપર હાલે છે, ટરગા સુપર જો આપણે છાંટીએ તો જે એમાં કાળિયું ને ખારિયું ને એવું જ મરે એમાં મરતું હોય છે. એટલે એમાં આપણે જે બીજું ખડ હોય, જેમ કે હેમૂળું હોય, લૂણી હોય, તાંજળીઓ હોય, એવું ખડ આ ટરગા સુપરથી નથી મળતું. અને જે આપણે ગ્રામોક્જન લઈ આવ્યા છીએ તો એમાં જે લીલું હોય એ બધું એમાં સાફ થાય છે. અને બીજી કોઈ આપણે જો દવા છાંટીએ તો એમાં જે આપણે મરચીના મૂળ છે એમાં અસર કરતી હોય છે, તો એમાં બીજી કોઈ દવા ન છાંટવી જોઈએ. એમાં જે આપણે જે ગ્રામોક્જન છે એ અત્યારે આમ જે લીલું છે ને એ જ બાળતું હોય છે, એને કોઈ મૂળને અસર એ કરતી નથી. એટલે કે એ દવાનું એવું છે કે જે આપણે જે લીલું છે એની માથે જાય એ જ બળે છે, અને જે ધૂળમાં જાય તો એમાં એ દવા પૂરી થઈ જાય છે, એમાં પછી એનું કામ પૂરું થઈ જાય છે. અને ગ્રામોક્જનને જો કુંડીમાં આપણે જો ડોળું પાણી હોય તો પણ કામ નથી કરતી, ટૂંકમાં એને ચોખ્ખું પાણી જોવે છે ગ્રામોક્જનને. અને ધૂળમાં આ જે દવા ધૂળમાં જાય એટલે એ દવા પૂરી થઈ જાય છે, જે લીલામાંથી જાય એ જ બળે છે. તો એના માટે આપણે આપણે મરચીને જડ ન ઉડે એના માટે આપણે પણ તો આ જે પંપ છે એની નોઝલને આ ટોપા ચડાવી દીધા છે. અને આનો બેસ્ટ સમય એટલે કે આપણે જે સવારમાં પવન ઓછો હોય છે એટલે જ આપણે આ સવારમાં કામ લીધું છે. આપણે રોજ સવારે સવારે તો આ જ કામ કરવું છે. જે મરચીમાં ખડ છે એને આપણે જે સવારનો પવન ન હોય એટલે એમાં સવાર સવારમાં આપણે આ કામ કરવું છે.
તો આપણે અત્યારે સવારનો પોર છે ને પવન અત્યારે હાવ નથી, પવન ઉઠશે એટલે આપણે દવા છાંટવાનું બંધ કરી દેવું. અને અત્યારે સવારનો સમય છે એટલે પવન હાવ નથી, એટલે આપણે દવા છાંટવાની ખૂબ મજા આવશે. આપણે જો કે આપણું આ પેલું પાટલું છે એમાં કાલે આપણે છાંટી દીધી છે, તો એમાં કેવું રિઝલ્ટ એમાં છે એ પણ તમને બતાવશું. અને આજે આપણે પવન નથી એના માટે કઈ રીતે છાંટશું, તો ચાલો આપણે પંપ પણ હવે ભરાઈ ગયા છે, તો એમાં કઈ રીતે એમાં છાંટશું એ પણ તમને ચાલો હું બતાવું.
તો આપણે હવે સરસ રીતે પંપ ભરાઈ ગયા છે, એમાં આપણે કેટલું કેટલું પ્રમાણ રાખ્યું છે એ તમને બતાવું. તો જે આ સ્ટોમ છે એ આપણે સાઠથી સિત્તેર એમએલ નાખી છે અને જે આ તાત્કાલિક ગ્રામોક્ઝન છે એને આપણે એંશીથી નેવું એમએલ એક પંપમાં નાખી છે. તો આટલી દવા નાખવાથી સારું એવું રિઝલ્ટ આમાં મળી જાય છે. અને ક્યાંક જો મોટું ખડ હોય એ પણ હાવ તો નથી બળતો, પરંતુ ઘા ખાઈ જાય છે અને એ તો આપણે નીંદવું જ પડે છે. તો જે ઝીણું ઝીણું ખડ છે એ અત્યારે હાવ ચોખ્ખું થઈ જાય છે. તો હાલો આપણે હવે પંપ ભરાઈ ગયા છે અને અત્યારે પવન પણ નથી, તો ચાલુ કરશું આપણે દવા છાંટવાનું.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે ચાલુ કરી દીધું છે આ દવા છાંટવાનું, જે આપણે ધીમે ધીમે એમ છાંટવાની છે. તો આ રીતે આપણે કંઈક બધા પાટલામાં છાંટી દેવું. અને આપણે એક આ પાટલું સવાર કાલે છાંટેલું હતું, તો એમાં કેવું રિઝલ્ટ મળ્યું મળ્યું છે એ પણ ચાલો હવે તમને બતાવું ને આપણે આ રીતે ચોખ્ખું આખામાં છાંટી દેવું.
તો દર્શક મિત્રો, આપણે એક પંપ છાંટતા છાંટતા આપણે પાછળનો ભાગ છે ત્યાં આપણે પોગી ગયા છે અને અહીંયા આપણો પંપ જો કે અડધો પોણો હવે ખાલી થઈ ગયો છે. તો આપણે અહીંયા પણ એક કુંડી છે, ત્યાંથી આપણે ફરીથી ભરી લઈશું. અને આ રીતે સવારમાં કંઈક જો અમારો પાછળનો ભાગ મરચીનો હાવ વીયો ગયો છે, વીયો ગયો છે. એમાં તમને કાલે વિડીયો બનાવીને આપણે જોયું હતું, એમાં આપણે કંઈક એક મરચી પાછી પણ સોંપી દીધી છે. તો અત્યારે જે આ પેલું પાટલું છે એ જોઈ શકો છો, એમાં આપણે કાલે મેં એક પંપ છાંટી દીધો હોય, તો એમાં કેવું રિઝલ્ટ મળ્યું છે ચાલો એ પણ તમને બતાવું. તો આ પાટલામાં આપણે છાંટતા આવ્યા છે ને આ પાટલામાં આપણે કાલે છાંટી છે. તો તમે જોઈ શકો છો સારું એવું એમાં ખડ બળી ગયું છે. થોડુંક મોટું હતું એ પણ બળી ગયું છે, પણ એ પણ ફરી ફૂટવાની શક્યતા રહે એટલે આપણે એને લઈ લેવું જોઈએ. તમે જોઈ શકો હાવ બળી ગયું છે. એમાં ઘરના કંઈક છાંટતા આવે છે આ રીતે. તો આ રીતે કંઈક હાવ પાટલા ચોખ્ખા થઈ જાય છે સ્ટોમને ગ્રામોક્ઝન છાંટવાથી. જો કે આપણે એમાં ખ્યાલ રાખવાનો હોય છે કે આપણે જે મરચીમાં જૈન ન ઉડે એનો ખાસ ધ્યાન રાખવું પડતું હોય છે. સુરજ દાદા પણ હવે ઉગવા લાગ્યા છે, થોડાક માથે ચડી ગયા છે. આપણે એક એક પંપ છાંટ્યો હતો, હવે બીજો પંપ છાંટવાની તૈયારી કરીને આ રીતનું કંઈક આમાં રિઝલ્ટ મળી જાય છે. તો દર્શક મિત્રો, આ રીતે અમે કંઈક આજે જે ખડ છે એને કંટ્રોલ કરવા માટે હવે આ રીતનું કંઈક ઉપયોગ દવાનો કરીએ છીએ. અને આ રીતે કંઈક અમે હવે આમાં હવે હાથી તો હવે નહીં હાલે, એટલે આ રીતે હવે દર વખતે જ્યારે ઝીણું ઝીણું ખડ નીકળે ત્યારે આપણે એમાં આ ગ્રામોક્ઝનની સ્ટોમ્પ એમાં મારી દઈશું. દર પંદર વીસ દિવસે જો બે રાઉન્ડ કરી દેવું તો એમાં પછી ખડ નીકળવા પણ રહે નહીં. તો આ રીતનું અમે કંઈક કરીએ છીએ. જો તમારે પણ આ રીતની મરચી હોય ને આ રીતનું ઝીણું ઝીણું ખડ હોય, આમાં દર્શક મિત્રો જે ઝીણું ઝીણું ખડ હોય ત્યાં જ આમાં આપણે છાંટી દેવી જોઈએ. જે કંઈ મોટું થઈ ગયા પછી એમાં નથી મળતું ને આપણે જો કોઈ બીજી એમાં દવા છાંટીએ તો આપણી મરચીને અસર કરતી હોય છે. તો એના માટે આપણે બેસ્ટ દવા તો આ જ રહી છે, સ્ટોમ અને ગ્રામોક્ઝન. તો આ સાથે અહીંયા આપણે વિડીયો પણ પૂરો કરીએ. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.